મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આવનારી અષાઢી નવરાત્રીના દિવસોમાં જો તમે આ વસ્તુ ઘરે લાવીને મૂકી દેશો તો તમારો બેડો પાર થઈ જશે, તેમજ તમારા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ રહેશે. તેમજ આપણે અષાઢી નવરાત્રીની ઘટ સ્થાપના અને કળશ સ્થાપન મુહૂર્ત વિશે પણ જાણશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે અષાઢી ગુપ્ત નવરાત્રીની ગુપ્ત જાણકારીથી તમને કયા લાભ મળશે. મિત્રો, અષાઢી નવરાત્રીમાં તમે આવી તો કઈ વસ્તુ લાવવી કે જેને તમારે પોતાના ઘરના મંદિરમાં કે ઘરની તિજોરીમાં મૂકી દેવાની છે. અને જો મિત્રો તમે અષાઢી નવરાત્રીમાં તમે આ વસ્તુ લાવીને ઘરે આ જગ્યાએ મૂકી દેશો તો તમારો બેડો પાર થઈ જશે, તેમજ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થવા લાગશે અને બધા દેવી દેવતાની તમને કૃપા પ્રાપ્ત થશે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, અષાઢી નવરાત્રી જ્યારે આવે છે તો તેને ગુપ્ત નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રીમાં જો લોકો આ વિડીયોમાં જણાવેલા ઉપાયોને કરી લે છે તો મિત્રો તેના જીવનમાં સાત પેઢીઓ સુધી ક્યારે પૈસા નહીં ખૂટી શકે. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની જો મુશ્કેલી હોય તો તે સમાપ્ત થઈ જશે, તેમજ તમારા ધંધામાં ખોટ હોય તો તે પણ જતી રહેશે. પારિવારિક સંબંધોમાં મુશ્કેલી આવતી હોય તો તે બધી જ સમસ્યાનું સમાધાન તમને મળી જશે. પણ મિત્રો, જો તમારે અષાઢી નવરાત્રીમાં આ વસ્તુ તમારે કરવાની છે કે જેથી તમારો બેડો પાર થઈ શકે. મિત્રો, આ વસ્તુ એવી છે કે જે તમારે અષાઢી નવરાત્રીના દિવસોમાં તમારે પોતાના ઘરમાં લાવવાની છે અને પૂરા વિધિ વિધાનથી તમારે પોતાના ઘરમાં રાખવાની છે કે જેનાથી તમારી બધી જ મનોકામના પૂરી થશે. પણ મિત્રો, તેના પહેલા આપણે એ જાણીશું કે અષાઢી નવરાત્રીમાં તમારે શું શું કરવાનું છે અને અષાઢી નવરાત્રીમાં તમારે એવા કયા ઉપાયો કરવાના છે કે જેથી તમારી બધી મનોકામના પૂરી થઈ શકે. મિત્રો, જો તમે આ વિડીયોને આખો જોઈ લીધો તો હકીકતમાં તમને બહુ લાભ થશે. પણ જો તમે આ વિડીયોને અધૂરો છોડી દીધો તો તમારા ઘરમાં ક્યારે પણ લક્ષ્મીનો વાસ નહીં થઈ શકે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર એક વર્ષમાં ચાર navratri આવે છે. મિત્રો, માઘ અને ashadh મહિનામાં ઉજવાતી નવરાત્રીને ગુપ્ત નવરાત્રી કહેવામાં આવે છે. ગુપ્ત નવરાત્રી દસ મહાવિદ્યાઓને સમર્પિત છે. આ દિવસોમાં દેવીની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે.
તાંત્રિક અને અઘોરીઓ માટે અષાઢી ગુપ્ત navratri ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જેઓ નવ દિવસ સુધી તપસ્યા અને સાધના કરે છે, તેથી તેમને દુર્લભ સિદ્ધિઓ મળે છે. મિત્રો, આ વર્ષે બે હજાર ચોવીસમાં ashadh મહિનાની ગુપ્ત navratri ક્યારે છે? તો તે ashadh મહિનાની ગુપ્ત navratri શનિવાર છ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થશે અને સોમવાર પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. ગુપ્ત નવરાત્રિની દસ મહાવિદ્યાઓમાં મહાકાલી, તારાદેવી, ભુવનેશ્વરી, ભૈરવી, હિન્નમસ્તા, ધૂમાવતી, બગલામુખી, માતંગી અને કમલા દેવીની પૂજા કરવામાં આવે છે. ashadh મહિનાની પ્રતિપદા તિથિ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યે શરૂ થશે અને સાતમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે ચાર વાગ્યે સમાપ્ત થશે, જેમાં તાંત્રિક પ્રથમ દિવસે ઘટસ્થાપન કરે છે. પણ મિત્રો, આપણે ગૃહસ્થ જીવન જીવતા લોકો સામાન્ય પૂજા કરે છે અને તેની સાથે આપણે ઉપાયો પણ કરવાના છે. શાસ્ત્રો અનુસાર આ દિવસોમાં દેવી દુર્ગાની પૂજા કરવાથી દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. દરેક યુગમાં નવરાત્રિનું બહુ મહત્વ રહ્યું છે. સતયુગમાં ચૈત્ર માસની navratri વધુ ખાસ હતી, જ્યારે ત્રેતાયુગમાં ashadh માસની ગુપ્ત navratri, દ્વાપર યુગમાં માઘ માસની ગુપ્ત navratri અને કળિયુગમાં અશ્વિન અને શારદીય navratri ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પણ મિત્રો, ashadh મહિનાની નવરાત્રિનું બહુ મહત્વ માનવામાં આવે છે અને ગુપ્ત navratri તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, અષાઢી navratri એટલે કે ગુપ્ત navratri છે, એ નામ જ એવું સિદ્ધ કરે છે. મિત્રો, માન્યતાઓ એવી છે કે જે સાધકોને આ સિદ્ધિઓ પ્રાપ્તિ થઈ જાય છે અને અષાઢી નવરાત્રિમાં જો લોકો આ પ્રમાણે પૂજા અર્ચના કરી લે છે તો તેને ભૌતિક સુખની પ્રાપ્તિ થઈ જાય છે. આ વખતે મિત્રો ashadh માસની ગુપ્ત navratri છે એ છ જુલાઈ બે હજાર ચોવીસે શરૂ થવા જઈ રહી છે. આ વર્ષની ગુપ્ત navratri એટલે જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ બે શુભ યોગના દિવસે મનાવવામાં આવે છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રોના અનુસાર ઘણી વસ્તુઓ એવી છે કે જેને જો તમે અષાઢી navratri એટલે કે ગુપ્ત નવરાત્રિના દિવસે જો તમે ઘરે લાવો છો તો આ પરિવાર માટે બહુ શુભ સાબિત થઈ શકે છે. આનાથી મિત્રો પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે અને ધન ધાન્યની પણ કાંઈ કમી રહેતી નથી. મિત્રો, ashadh ગુપ્ત navratri છે પૂરી થાય એ પહેલા તમારે આટલી વસ્તુ ઘરમાં લાવવાની છે. આનાથી લક્ષ્મી માં છે એ પ્રસન્ન થઈ જશે અને તે તમારી ઉપર તેની કૃપા વરસાવે છે. તેની સાથે જ જો મિત્રો તમે તમારી રાશિ જે છે તે કોમેન્ટમાં જરૂર લખી દેજો કે જેથી કરીને અમે તમારી રાશિ મુજબનું શુભ નસીબ છે અમે તમને જણાવી શકીએ. તો મિત્રો, હવે આપણે આગળ જોઈએ કે વાસ્તુ અને ધર્મશાસ્ત્રમાં ashadh ગુપ્ત નવરાત્રિમાં ઘણા બધા ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે.
કે જેના લીધે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. એની સાથે જ લક્ષ્મીજીનો આશીર્વાદ પણ પ્રાપ્ત કરવા માટે અષાઢી navratri એટલે કે ગુપ્ત નવરાત્રિનો સમય બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, અષાઢી નવરાત્રિમાં અમુક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં ધનની વર્ષા થાય છે. એટલા માટે મિત્રો, અષાઢી ગુપ્ત navratri જો પૂરી થાય એ પહેલા તમે પોતાના ઘરે આ વસ્તુઓ જરૂર લઈને આવજો. તો મિત્રો, હવે આપણે આ શુભ વસ્તુઓ વિશે જાણીએ. મિત્રો, તેમાં અષાઢી નવરાત્રિમાં લક્ષ્મી માતાનો ફોટો છે એ ઘરમાં જરૂર લાવીને મંદિરમાં મૂકજો. આ લક્ષ્મી માતાનો ફોટો આપણે ઘરે લાવીએ છીએ તો તે આપણા પરિવાર માટે બહુ શુભ માનવામાં આવે છે. નવરાત્રિમાં આ લક્ષ્મી માતાનો ફોટો ઘરે લાવવાથી એની વિશેષ કૃપા આપણા પરિવાર ઉપર પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે લક્ષ્મી માતાનો એવો જ ફોટો લાવવાનો છે કે જેમાં લક્ષ્મી માતા છે એ કમળના ફૂલ ઉપર બિરાજમાન હોય અને તેના હાથમાં સોનાની મહોર હોય. કારણ કે મિત્રો, જો આવો ફોટો કોઈ પોતાના ઘરમાં લાવીને રાખે છે તો એની બધી જ મનોકામના છે પૂરી થાય છે. કારણ કે મિત્રો, લક્ષ્મી માતા તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ દર્દ આવવા નથી દેતા, તેમજ તેને બધી જ મનોકામના પૂરી કરે છે અને તેનું નસીબ જ ચમકવા લાગે છે. મિત્રો, અષાઢી ગુપ્ત navratri છે એ ગુપ્ત રૂપથી જ મનાવવામાં આવે છે. આનું એક અલગ જ મહત્વ માનવામાં આવે છે. અને અષાઢી નવરાત્રિના દિવસે જો તમે અમુક એવા ઉપાય કરી લો છો તો તમારા ઘરમાં જરૂર પૈસા આવી શકે છે અને તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. કારણ કે મિત્રો, આ નવરાત્રિનું મહત્વ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ બહુ દર્શાવવામાં આવ્યું છે. આથી તમારે આ નાના ઉપાયો અને જરૂર કરવા જોઈએ. માન્યતા અનુસાર જો લગ્ન કરવામાં વિલંબ થતો હોય તો માં દુર્ગાની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ પછી તેને દરરોજ લાલ ફૂલોની માળા અર્પણ કરો અને જલ્દી લગ્ન થઈ જાય તે માટે પ્રાર્થના કરો. તેમજ મિત્રો, નોકરીમાં પ્રમોશન લેવા અને નોકરી માટે માં દુર્ગાની સામે ઘીનો દીવો પ્રગટાવો. નવ પતાશા લો અને દરેક પતાશા પર બે લવિંગ મૂકો. હવે માં દુર્ગાને એક પછી એક બધી વસ્તુઓ અર્પણ કરો. નવરાત્રિની કોઈ પણ રાત્રે આ ઉપાય કરવો. તેમજ મિત્રો, ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે લાલ કપડામાં એક નારિયેળ બાંધો, તેની ઉપર એકવીસ વાર નાડાછડી લપેટો, પછી નારિયેળને સાત વાર માથા પરથી ઉતારી લો અને તેને માં દુર્ગાની પૂજા સ્થાન પર રાખો. દરરોજ સુંદરકાંડનો પાઠ કરો. ગુપ્ત નવરાત્રિના અંતે આ નાળિયેરને વહેતા પાણીમાં વહેવા દો. એવું માનવામાં આવે છે કે આના કારણે લાંબા સમયથી નોકરીમાં અટવાયેલા પ્રમોશનના યોગ બને છે છે.
તેમજ અષાઢી નવરાત્રીમાં ઉપાય જરૂર કરજો. માન્યતા અનુસાર જો લગ્ન કરવામાં વિલંબ થતો હોય તો માં દુર્ગાની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ પછી તેને દરરોજ લાલ ફૂલોની માળા અર્પણ કરો અને જલ્દી લગ્ન થઈ જાય તે માટે પ્રાર્થના કરો. શાસ્ત્રો અનુસાર જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ માટે કોઈપણ દિવસે દેવી મંદિરમાં જઈને લાલ ધજા ચઢાવો. તેમજ અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં ધાર્મિક માન્યતા અનુસાર navratri દરમિયાન દરરોજ બજરંગબલીને સોપારી અર્પણ કરો અને માતાજીને લાલ ચુંદડીમાં મૂકીને પાંચ પ્રકારના સુકામેવા અર્પણ કરો. તેમજ ગુપ્ત navratri દરમિયાન ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે ઘરમાં ચાંદી કે સોનાનો સિક્કો લાવવાથી આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી પ્રસન્ન રહેવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, બીજી કઈ એવી વસ્તુ છે કે જે તમારે અષાઢી નવરાત્રીમાં તમારી તમારા ઘરમાં લાવવી જોઈએ? મિત્રો, બીજી વસ્તુ છે એ જે કમળનું ફૂલ છે. મિત્રો, લક્ષ્મી માને આ કમળનું ફૂલ બહુ પ્રિય છે. મિત્રો, અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસે આ કમળનું ફૂલ ઘરે લાવીને લક્ષ્મી માતાને અર્પણ કરજો. જો તમે કોઈ પણ કારણોવશ આ કમળનું ફૂલ લાવી ન શકો તો મિત્રો, કમળના ફૂલનો ફોટો પણ તમે લાવી શકો છો. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં કમળનું ફૂલ રાખે છે તો એના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી નથી આવતી અને લક્ષ્મી માતા છે એ હંમેશા તેની સાથે રહે છે. કારણ કે મિત્રો, જે ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે એ ઘરમાં કોઈને પણ કાંઈ વાંધો નથી આવતો. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ ચાંદીનો સિક્કો છે. મિત્રો, આ અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં તમારે એક ચાંદીનો સિક્કો પોતાના ઘરમાં લાવવાનો છે. મિત્રો, આ ચાંદીનો એવો સિક્કો કે જેમાં લક્ષ્મી માતાનો ફોટો હોવો જોઈએ. મિત્રો, આ ઉપાયને કરવાથી ઘરમાં હંમેશને માટે ધન રહે છે. મિત્રો, આ કોઈ નાની વસ્તુ નથી, પણ આ લક્ષ્મી માતાની બહુ પ્રિય વસ્તુ માનવામાં આવે છે. અને જો કોઈ માણસ અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસે કોઈ પણને ખબર પડ્યા વગર આ ચાંદીનો સિક્કો લઈને આવે છે તો તેની ઉપર હંમેશા લક્ષ્મી માતાનો હાથ રહે છે. આનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે, તેમજ તેને યશ અને ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે અને તે વ્યક્તિ પોતાના જીવનમાં પોતાના બધા જ લક્ષ્યોને પૂર્ણ કરી શકે છે. તેના અટકી ગયેલા કાર્યો પણ પૂરા થઈ શકે છે અને તેની ઉપર હંમેશને માટે લક્ષ્મીમાં કૃપા વરસાવતા રહે છે. મિત્રો, જુઓ, તમને આ વિડિયો સારો લાગે તો આ વિડિયોને લાઈક અવશ્ય કરી દેજો અને તેની સાથે પણ તે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુઓ વિશે વાત કરીએ. આ ત્રીજી વસ્તુઓ છે એ શૃંગારની વસ્તુઓ છે.
જો મિત્રો અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં તમે આ શૃંગાર ઘરમાં લાવશો તો માતાજીની કૃપા તમારી ઉપર વરસી રહેશે. મિત્રો, એવી માન્યતા છે કે અષાઢી ગુપ્ત નવરાત્રીમાં જો તમે શૃંગાર કરો છો તો સ્ત્રીને હંમેશા સૌભાગ્યવતી રહેવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ અષાઢી નવરાત્રીના દિવસોમાં તમે લક્ષ્મી માતાને પણ શૃંગારનો સામાન અર્પણ કરી શકો છો. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો અષાઢી નવરાત્રીના દિવસોમાં શૃંગારનો સામાન માતાજીને ચડાવે છે તો તેની બધી જ ઈચ્છાઓ માતાજી પૂરી કરે છે અને તેના જીવનમાં કોઈ દુઃખ દર્દ રહેતું નથી. તેની સાથે જ મિત્રો તમારે ચોથી વસ્તુ છે તુલસીનો છોડ છે. મિત્રો, તુલસી માતાને બહુ શુભ માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં અમુક જ ઘર એવું હશે કે જેના ઘરમાં તુલસીનો છોડ નહીં હોય. તો મિત્રો, અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં જો તમારા ઘરમાં આ તુલસીનો છોડ ન હોય તો મિત્રો તમારે આ દિવસોમાં એક તુલસીનો નવો છોડ લાવીને ઘરે વાવી દેવાનો છે. અને આ ગુપ્ત અષાઢી નવરાત્રીના દિવસોમાં જો મિત્રો તમે તુલસી માતાને સાંજના સમયે દીવો કરશો તો તેની કૃપા તમારી ઉપર હંમેશા માટે બનેલી રહેશે. તેમજ સવારે વહેલા ઉઠીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને પણ તમે કૃષિ માતાની પૂજા અર્ચના કરી શકો છો. જો કોઈ મહિલા છે એ સંતાન સુખ પ્રાપ્ત નથી કરી શકતી તો તેના માટે આ ઉપાય બહુ મહત્વપૂર્ણ છે. અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં જો કોઈ મહિલાને સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો તેને તુલસી માતાની પૂજા અવશ્ય કરવી જોઈએ કે જેથી કરીને તેને પુત્રની પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, આ બધા જ ઉપાય છે એ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવેલા છે. આથી તમે આ ઉપાયોને જરૂર કરજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે. તેમજ મિત્રો, અમુક વસ્તુ છે એ આપણે અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં બહુ ધ્યાન રાખવી જોઈએ. મિત્રો, આ નવરાત્રીમાં અમુક વસ્તુઓ એવી હોય છે કે જે આપણે તેનો ખોરાકમાં પણ ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, એ વસ્તુઓ વિશે આપણે જોઈએ તો તે લસણ અને ડુંગળી છે. આ નવરાત્રીના દિવસોમાં આપણે લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે મિત્રો આ વસ્તુનું સેવન કરવાથી રાહુ કેતુના અશુભ પ્રભાવ છે એ આપણે ઉપર પડી શકે છે. તેની સાથે જ મિત્રો અષાઢી ગુપ્ત નવરાત્રીના દિવસોમાં આ વસ્તુ બિલકુલ ન કરવી જોઈએ. મિત્રો, આ નવ દિવસો સુધી માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. લસણ અને ડુંગળીનો પણ ભોજનમાં ઉપયોગ ન કરવો જોઈએ. ગુપ્ત navratri દરમિયાન ઉપવાસ કરનારી વ્યક્તિએ કોઈ પણ દિવસે મોડું ન સૂવું જોઈએ.
ગુપ્ત નવરાત્રિમાં પતિ પત્નીએ બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ. આ નવ દિવસોમાં ચામડાની વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. ગુપ્ત navratri દરમિયાન જાંબલી, વાદળી કે ઘેરા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. ઉપવાસ કરનારે નવ દિવસ સુધી પલંગ કે ખાટલા પર સૂવું જોઈએ નહીં, તેના બદલે ગાદલા અથવા ગોદડા પર સૂવું જોઈએ. તેમજ આ ગુપ્ત નવરાત્રિના દિવસોમાં વાળ પણ ન કપાવવા જોઈએ અને તેની સાથે નખ પણ કાપવા ન જોઈએ. જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આપણે ઉપર દોષ લાગુ પડી શકે છે. અને જે કોઈ મહિલા છે એ અષાઢી ગુપ્ત નવરાત્રિના દિવસોમાં જો મોડા સુધી સૂવે છે તો તે બહુ અશુભ માનવામાં આવે છે. જેને સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત કરવું હોય તો તેને નવરાત્રિના દિવસોમાં વહેલા ઉઠી જવું જોઈએ અને વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરીને તેને માતાજીની પૂજા અર્ચના કરવી જોઈએ કે જેથી કરીને એક સ્ત્રીને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ શકે. તેમજ અહંકાર ક્રોધનો ત્યાગ કરવો જોઈએ તો જ તેને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, અષાઢી ગુપ્ત નવરાત્રિના દિવસોમાં આ ખાસ ઉપાય જરૂર કરજો. આ દિવસોમાં જ્યોતિષશાસ્ત્રના અનુસાર ગુપ્ત નવરાત્રિના દિવસોમાં માતાજીને લાલ ફૂલો ચડાવવાથી તે પ્રસન્ન રહે છે. નવ દિવસ સુધી માતાજીને લાલ ફૂલ ચડાવવાથી તમારી બધી જ મનોકામના પૂરી થાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના અનુસાર નવરાત્રિમાં માતાજીને લાલ પુષ્પની સાથે શૃંગારનો સામાન પણ અર્પિત કરવો જોઈએ કે જેનાથી તમને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવરાત્રિના નવ દિવસ સુધી લવિંગ અને કપૂરથી ઘરમાં આરતી કરવી જોઈએ. આ ઉપાય કરવાથી મિત્રો ઘરમાંથી નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગુપ્ત અષાઢી નવરાત્રિના દિવસોમાં સરસવના તેલથી દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી માતાજી બહુ પ્રસન્ન થાય છે અને તે તેના ભક્તોને બહુ આશીર્વાદ આપે છે. તેમજ અષાઢી ગુપ્ત નવરાત્રિના દિવસોમાં કુંવારી કન્યાઓને જમાડવી જોઈએ કે જેથી કરીને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.